Chital ખાતે સૌની યોજના હેઠળ નર્મદાના નીર છોડવામાં આવેલા છે. Chital ખાતે સૌની યોજના હેઠળ નર્મદાના નીર છોડવામાં આવ્યા. Chital, જસવંતગઢ, ટીંબા, મોટા માચિયાળા, નાના માચિયાળા સહિતના ગામોમાંથી પસાર થતી નદીમાં આજે સૌની યોજના હેઠળ નર્મદાના નીરના વધામણા ગુજરાત રાજ્ય વિધાનસભાના ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા દ્વારા કરવામાં આવેલા હતા. તેમજ ધારાસભ્ય દ્વારા જણાવવામાં આવેલું હતું કે આગામી દિવસોમાં ધરાઈથી પણ આ જ રીતે વાલ મૂકી પાણી છોડવામાં આવશે અને નીચાણવાળા ગામોમાં ખેડૂતોને આવનારા દિવસોમાં લાભ મળશે તેવી ખાતરી આપવામાં આવેલી હતી. ખેડૂતો દ્વારા ધારાસભ્યશ્રીને મીઠા મોઢા કરાવવામાં આવ્યા અને ખેડૂતોને માટે એક આનંદનો માહોલ જોવા મળ્યો. આ તકે ઉપસ્થિત જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, કિશોરભાઈ કાનપરિયા, મુકેશભાઈ બગડા, દિલીપભાઈ સાવલિયા, Chital અગ્રણી ઉદ્યોગપતિ જયસુખભાઈ દેસાઈ, ઘનશ્યામભાઈ ત્રાપસિયા, જસવંતગઢ સરપંચ અશોકભાઈ માંગરોળિયા, Chital ઉપસરપંચ રઘુવરસિંહ સરવૈયા, તાલુકા પંચાયતના ચેરમેન જેબી દેસાઈ, વિજયભાઈ દેસાઈ, શિવમ સંકુલના સંચાલક રમેશભાઈ માંગરોળિયા સહિતના કાર્યકર્તાઓ અને ખેડૂતો આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા.
આજરોજ તારીખ 31/12/2023ના રોજ ગુજરાત સરકાર દ્વારા જે સૌની યોજનામાં જે વાલ મૂકવામાં આવ્યા છે, જે Chital, જસવંતગઢ અને ટીંબા વચ્ચે જે નદીમાં વાલ મૂકવામાં આવેલ છે, આ વાલને ખુલ્લો કરવામાં ગુજરાત સરકારના નાયબ દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા દ્વારા આ વાલને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ પાણીનું Chital, જસવંતગઢ, ટીંબાના બધા ખેડૂતોને લાભ મળે અને ગુજરાત સરકાર તેમજ ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.